પરેશ ભાઈ ધાના હોત ને તો આ ચાલુ થયો તો હું તમને ખેડૂતો ના દેવા માફ થાય કઈ વાંધો હું રાજી હું હું રાજી હું ખેડૂતો દેવાના બોજ નીચે દબાઈ ને વાત કરાચી ખોટી ઈ હો ટકા હાચી મોંઘી વીજળી આપડી ખાતર ઉપર ટેક્સ બિયારણ ઉપર વિરોધ નથી કરતા અરે તો મારો નાનો ભાઈ મારે એનો વિરોધ હા એને કીધું હા એને એમ કીધું એને કીધું એ થયું હતા રીતના બેટા સી આવો ને ચાર હજાર કરોડ રૂપિયા ખાઈ ગયા નવ ઊન હળકી ગયા હજી તપાસ સમિતિ કમિશન નો અહેવાલ આ ભાજપ ની સરકારે ફ્લોર માં નથી મૂક્યો ગોપાલભાઈ કયો વિધાનસભા ગમ ગમાવે એમ નહીં બે રૂમ ઈદ સાય ના હોસ્પિટલ માં હતા ઈ અહીંયા હું કરતા હતા ઈ મન કયો તમારી વાત કરો ને અરે તમારી કરો ને અમારા તો કોઈ નથી પંદર દિશા હતા કે શ્રી સાફા પેરી પેરીને ને પંજાબ વાળા ભાઈઓને અહીંયા ઉતાર્યા હતા હું કરતા હતા

કેમ પડી ગયા ગુજરાત ની કોમેન્ટ તમારી પોસ્ટ જોઈ લ્યો તમારી હો કોમેન્ટમાં નેવું કોમેન્ટ ફેવર માં હોય તો સામાન્ય જનતા એને ખબર ફેસબુક ઉપર નો હાલે આવું તમારે જેની ભરેલા હોય આપે તો તમે દસ હજાર કરોડ ના મગફળી ના કોમન માં તમારું નામ ખુલે આમ આદમી પાર્ટી નાટક કરીને ગીર મૂકવાનું ષડયંત્ર ગીરવે મૂકીને ખેડૂત આવી હજી જેલમાં અમારા નેતા તમે તો ભાજપ કરો

રાજકીય પાર્ટી કરી તમે ક્ષેત્રે કોંગ્રેસ ના લેવલ થી જ વિરોધ કરો હો ને તમે એમના વિરોધ કરો હો નામે નાટક અને એનું મોટું કોંગ્રેસ ને પેટમાં તેલ દેવાનું કોંગ્રેસ ના અગિયાર

આગેવાની લઈ પરેશ ધાનાણી અને આખી કોંગ્રેસ ભાજપ ની કઈ દી ખેડૂતો નામ લીધું જ તો જો કોઈ દી ખેડૂતો તમે મૂકો તમે ગીરવે મૂકો ખેડૂત ના